જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ પોરો ખાતો નથી અને ખડ થઈ ગયું, જોઈ લ્યો કેમ બાકી. એવું બધું નથી થયું ભાઈ, અહીં ખાલી આપણી કાલલાની જગ્યા છે ને ત્યાં થયું, બાકી આમાં બધે એવો કંઈ ખાસ વાંધો નથી. અહીંથી જો શોખ, આ થોડી કંઈ કાલલાની જગ્યા છે ને ત્યાં થઈ ગઈ છે હે મોરી. આને ભાઈ આપણે કંઈ હે મોરી જવાના જાય જ નહીં, ચોમાસામાં સુકાય જ નહીં, એ ઉપાડવી જ તમારે લેવી જ પડે. હવે વાદળા એટલા બધા નીચે આવી ગયા છે ને, જો અહીંયા થાંભલો દેખાય, થાંભલા ને પાખિયામાં વાદળા અડી ગયા, જોઈ લ્યો કેમ બાકી એટલા નીચે આવી ગયા વાદળા આજ. કાલે ભાઈ થોડીક ઓછો હતો વરસાદ, ધીરો પડી ગયો હતો, આજ શું કરે પાછો. ને ગીરનાર ચારમાં ભાઈ આપણે હજી કોઈ જાતનો વાંધો નથી. નિંદામણ નાશક ભાઈ છાંટવી જોઈએ કદાચ ખડને લીધે આપણે, કેમ કે હજી વરસાદ બંધ થતો નથી એટલે કદાચ છાંટવી પડશે તો છાંટવી જશે, બાકી કોઈ જાતનો આમાં ફોલ્ટ નથી અત્યારે. અમુક પાંદો પાણી છે ને વરસાદના હિસાબે ઓલા થાય છે, બાકી કંઈ ખાસ વાંધો નથી. એટલે એક રાઉન્ડ લેવો જોશે, એક રાઉન્ડ લઈ લઈએ તો થોડીક માંડવી પકડાઈ જાય અને ફૂટ કરે. ખડનો રાઉન્ડ એક મારી દઈ. ખડનો ભાઈ રાઉન્ડ મારવો તો ના જોઈએ, કેમ કે જમીનને એ નુકસાન કરે અને માંડવીને નુકસાન કરે. તો વરસાદ બંધ રહેતો નથી, હવે આ ખડ હાથીથી થાય નહીં ખેતર ચોખ્ખું નેદવાથી, એટલે ફરજિયાત મારવું પડશે એક રાઉન્ડ. જોઈ છે હજી તો વરસાદ જો વરસીએ ને જો હાવ ભાઈ બંધ થઈ જાય એવું તો લાગતું નથી, કેમ કે દસ તારીખ સુધી કહે છે વરસાદનું આગાહીકારો, ત્યાં સુધી વરસાદ વરસીએ તો આપણે દવાનો એક રાઉન્ડ લેવો જ જોઈએ ફરજિયાત. બાકી ભાઈ બીટી બત્રીસ છે જો આ વેલી ઓર વેલી થોડીક પીળી પડી ગઈ છે, પાણી લાગી ગયું ને. પીળી પડી ગઈ છે બધી, પાણી લાગી ગયું. આપણે હજી વાંધો નથી કેમ કે ઝીણકી છે માંડવી એટલે.
તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. અને ભાઈ દવાના રાઉન્ડ ચાલુ કરવાના છે, એટલે આપણે ટ્રેક્ટર બેક્ટર તૈયાર કરવું છે, પંપ તૈયાર કરવો છે, કરી લઈ પછી મળી તમને. ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ ભાઈ બપોરમાં વરસી ગયો ને પાણી ભર્યું છે, જોઈ લ્યો. માંડવી કેમ દેખાય ભાઈ, એકદમ હાવ છે ને કોર કરે હજી. એટલું પાણી વરસાદ પડ્યો તો એ હજી વાંધો નથી ગિરનાર ચારને. અને વરસાદ ભાઈ હજી ચાલુ જ છે, આપણે નથી અહીંયા, હું વરસતો હોઈએ ગમે ત્યાં. થોડુંક ખુલ્લું વાતાવરણ થયું અત્યારે. રીવ કેમ આવે જોઈ લ્યો. બાકી એકદમ લીલી કદમ જેવી વાળી થઈ ગઈ. ને કામકાજમાં ભાઈ ભેહુંનું ચાલુ કર્યું વળી પાવાનું. હમણાં ભાઈ નવરા સહિત આપણે કામ બીજું હોય નહીં, ભેહુંનું પાવાનું. અને આ ટ્રેક્ટરને ભાઈ આપણે ઢાંકી દીધું હતું, પણ ઢાંક્યું તો ઢાંકાણું પણ અવરું અવરું ઢકાણું. અહીં નીચે પાણી ભરાણે અને બોનેટ ઉપર એને કાગળ અડી જતો હતો, ત્યાં તો કાલે ખપારી ભરાવી દીધી હતી, કાટ લાગતો હતો. બાકી આ પડ્યું છે હમણાં, હાંકવાનું છે નહીં. આને ભાઈ આજે છે ને ઉખેરીને કાઢી લેવું છે, કેમ કે હવે વરાપ થાય, જો વરસાદ એકાદ દિવસ નહીં આવે તો દવા છાંટવી જોઈએ. ગીરનાર ચારમાં નિંદામણ નાશક એટલે કે ખળની દવા છાંટી દેવી છે, નકર ભાઈ ભેગું થાય નહીં. અને દવા કઈ છાંટવી ભાઈ આગળ વિડીયોમાં જણાવ્યું. અને ખડ ભાઈ છે ને અમુક જગ્યાએ છે, અમુક જગ્યાએ નથી, એટલે એવું છે. બાકી જોઈ લ્યો ગિરનાર ચારનો વલ તમે, અને ફૂટું એવું છે ભાઈ, જેમ તેમ નથી, ફૂટતામાં થાય જ ગિરનારમાં. આમાં હવે થોડીક વધારે છે, હજી ખડની દવા નાખીએ ને એટલે થોડીક વધારે ફૂટું દેખાય, તોય ઘણી ફૂટ થઈ ગઈ છે અત્યારે. બાકી જોરદાર માંડવી નીકળી છે. જો વરસાદ બંધ થઈ જાય, દવાનો એકાદો રાઉન્ડ લાગી જાય, એકાદી વાર હાથી ફરી જાય તો ભાઈ કાયદેસર નીકળી જાય. વરસાદનું ભાઈ દસ તારીખ સુધી કહે છે, આજે છે પાંચ તારીખ કે ચાર તારીખ ખબર નથી ભાઈ, જે તારીખ હોય દસ તારીખ સુધી વરસાદનું કહે છે. આને ભાઈ મેં બાયણે સવારે બાંધ્યા હતા ને, અહીંયા બેઠા નહીં, અહીંયા કસકણ કરી નાખ્યું અને અહીંયા કસકણ કરી નાખ્યું પાછું. જોઈ લ્યો, બેહવું નથી, શાંતિ બેસી જાય તો કસકણ ના થાય. હવે અહીંયા વળી બાંધવા જાય, અહીંયા બેસી જાય, અહીંયા બહુ નથી વાંધો કસકણ, એટલે અહીંયા બાંધી દઈ પછી પાઈ લઈ ભેહું, પછી તમને પાછા મળી ફરી. કામકાજ ભાઈ કસકણ હમણાં ઉહેડી લીધું, પાછું કરી દીધું, તે વળી પાછું કાલે વળી ચોખ્ખું કરી નાખ્યું. કેમ કે આને હે ને કસકણ જ જોઈ, બહુ પેલું કર્યા રાખો તો તો આ કસકણમાં ને કસકણમાં બેહવાનું સારું આને.
અને હવે કદાચ ભેહું નહીં આપણે સારવા લઈ જાઉં તો જાઉં, જોઈ જાય છે, કેમ કે ખડ હારા એવા થઈ ગયા છે. જો લઈ જાઉં તો લઈ જાઉં. તો કન્ટિન્યુ બને રહેજો. બળદને બાંધી લઈ પછી મળીએ આપણે આગળ. ભેહું ભેહું પાઈ લઈ પછી. બળદને ભાઈ બાયણે આપણે બાંધવાનું પલિયા કરતા હતા ત્યાં તો વળી સાટા સારું થઈ ગયા. જો આમથી રેડું આવે, જોઈએ હવે તો વરસાદ બંધ થઈ જાય સાટા તો બાંધ્યું, ને કે પછી સાંજે. બાકી ભાઈ પોપિયું બતાવું તમને. સુમાહામાં પોપિયા આવ્યા પણ મોરા હોય, બહુ મજા ના આવે. પાયકા એવા જોરદાર હો. કેમ છે બાકી? આમાંથી હજી તોડી લીધા ભાઈ ઘણા. આજે સુમાહામ છે ને થોડાક મોરા પડી જાય. બાકી ભીહુંનું કામકાજ ચાલુ થઈ ગયું ને રેડું ભાઈ આવીએ સારું હો, સારું થી બળદ બાયણે ના કાઢ્યા. અને આપણે હવે પાવાના છે પેલા ઓલી બાજુને ભેહું, આ બાજુને અહીંયા પીએ. ભાઈ ગિરનાર ચારમાં ભાઈ આપણે ગીરનાર ચાર હું બીજી બધી ગમે એ માંડવીમાં દવા છાંટવી જોઈએ કે ના છાંટવી જોઈએ ખડની, કેમ કે આપણે એક વાર છાંટી નથી. જોઈ લો ખિસકોલી. કોઈ દી ભાઈ આપણે છાંટી નથી, તો ભાઈ કેવું રિઝલ્ટ આવે એ જોઈ. સટાય કે માંડવીમાં નડે કે ના નડે? નડે તો ખરી ભાઈ, જમીન નહીં નડે, જ્યાં સુધી બને ત્યાં સુધી ના સટાય. બાકી ખિસકોલિયું ભાઈ હવે ઘણી જાય રમતી રમતી રખડતી હોય. આપણે ભાઈ ગોરલ પહેલાં પાણી પી લઈએ કુંડીમાંથી, પછી પાવાની હોય ને એ પાણી ના પીએ. એવી સાયકલી થઈ ગયા. ડ્રેગન ફ્રૂટ ભાઈ આપણા થઈ ગયા છે. બીજું એ ફૂલ થઈ ગયું છે ને આમાં ભાઈ હવે ફળ આવવા માંડ્યું છે. જોઈ એ આ એક ફૂલ છે. કેવા થાય ને ડ્રેગન ફ્રૂટ આમાં બે ત્રણ જાતના હોય, કમેન્ટ કરી દેજો કોઈને ખબર હોય ને તો ભાઈ. એક વ્હાઈટ હોય, એક ગુલાબી હોય, આ કયું હોય ને ખબર નથી આપણે, કયું થાય નહીં કમેન્ટ કરી દેજો કેવું થાય. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વરસાદ ચાલુ થઈ ગયો પાછો. આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.